નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ. અમદાવાદમાં વટવા વિસ્તારમાં આગનો બનાવ બન્યો છે. અહીંયા આવેલ જીઆઈડીસીમાં આગનો બનાવ બન્યો હતો. Vatva GIDC ફેઝ ફોરમાં આગનો બનાવ બન્યો છે. કેમિકલની ફેક્ટરી જ્યાં આગ લાગતા અફરાતફરી મચી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. કેમિકલના કારણે આગના ધુમાડા દૂર દૂર સુધી દેખાયા હતા. ફાયર વિભાગની ટીમ અહીંયા ભારે જહેમત ઉઠાવી રહી છે. ફેઝ ફોરમાં જયશ્રી ઇન્ડસ્ટ્રીમાં એકાએક આગ લાગી હતી. આગના કારણે ફાયર વિભાગની આઠ ગાડી ઘટના સ્થળે પહોંચી છે. અહીંયા આગને પગલે કેવી સ્થિતિ સર્જાઈ છે તમે આ બે દ્રશ્યોથી સમજી શકો છો. આખા વિસ્તારમાં અત્યારે હડકંપ મચેલો છે અને બે લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની પણ વિગતો મળી છે. પંચાવન વર્ષીય નીતિનભાઈ, ચાલીસ વર્ષીય રાજેશભાઈ ગંભીર રીતે દાઝ્યા હોવાની પણ જાણકારી છે. આગની ઝપેટમાં ત્રિચક્રી વાહનો પણ આવી ગયા. કેમિકલના બાટલા ફાટવાના કારણે આગનું અનુમાન વ્યક્ત કરાયું છે. પાંચથી વધુ ગજરાજ, પંદરથી વધુ ફાયર વિભાગની ગાડી ઘટના સ્થળે પહોંચી છે. આગની ઘટનામાં ફાયર વિભાગે મેજર કોલ પણ જાહેર કરેલો છે. અમદાવાદના વટવા વિસ્તારનો આ બનાવ, જ્યાં જીઆઈડીસી ફેઝ ફોરમાં એક જયશ્રી ઇન્ડસ્ટ્રી નામની ફેક્ટરી છે, જ્યાં કેમિકલના બાટલ કેમિકલની બોટલમાં બ્લાસ્ટ થયો હોવાની વિગતો છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા રાહુલ ત્રિવેદી, અમારી સાથે ઘટના સ્થળેથી લાઈવ જોડાઈ ગયા છે. રાહુલ, કેટલા વાગે આગ લાગી હતી? અત્યારે ત્યાં શું પરિસ્થિતિ, ફાયર વિભાગનું શું કહેવું?
બિલકુલ, બપોરે અઢી વાગ્યાની આસપાસ ફાયર વિભાગને કોલ પ્રાપ્ત થયો હતો કે વટવા જીઆઈડીસીની અંદર ફેઝ ફોરની અંદર જે કેમિકલ કંપની આવી છે ત્યાં આગ લાગી છે. ફાયર વિભાગની ટીમ અહીંયા પહોંચી હતી. આગ જે પ્રકારે હતી, કેમિકલની કંપનીની અંદર આગ લાગવાને કારણે ફાયર વિભાગ દ્વારા શરૂઆતમાં ચાર, પછી આઠ અને પછી જ્યારે આગ જે છે વધારે વિકરાળ સ્વરૂપ કાર્ય ધારણ કર્યું હતું ત્યારે મેજર કોલ જે છે ફાયર વિભાગે કર્યો હતો. હાલ ઓગણીસ જેટલી ગાડીઓ છે ફાયર વિભાગને પહોંચી છે અને વધુ ત્રણ ગાડીઓ જે છે તે આગને કંટ્રોલ કરવા માટે બોલાવવામાં આવી છે. પરંતુ આગે જે પ્રકારનું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે, શરૂઆતમાં જે પ્રકારે માહિતી પ્રાપ્ત થઈ રહી છે અત્યાર સુધી કે એક ઇલેક્ટ્રિક દુકાનની અંદર શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી અને ત્યારબાદ આજુબાજુની જે સોલવન્ટ એટલે કે કેમિકલની જે ફેક્ટરી હતી, જેમાં રંગ બનાવનારી ફેક્ટરી અને સાથે સાથે બીજી જે અન્ય ફેક્ટરી હતી તેની અંદર સોલવન્ટ પુષ્કળ પ્રમાણમાં હતું. જે પ્રકારે ચીફ ફાયર ઓફિસર અમિત ડાંગરે થોડીક પહેલા જ પ્રેસ કોન્ફરન્સ કરી હતી, તેની અંદર તેમણે જણાવ્યું હતું કે અંદાજિત દસ ટન જેટલું કેમિકલ સોલવન્ટનો જથ્થો જે છે એ આની અંદર હતો, જેની અંદર પાંચ ટન કેમિકલ જેનો જથ્થો જે છે એ અંડરગ્રાઉન્ડ ટેન્ક જે બનાવવામાં આવી હતી તેની અંદર હતો અને આની અંદર આગ લાગવાને કારણે આ ભીષણ આગ જે લાગી હતી અને સતત ચાર કલાકથી પણ વધારાનો સમય થઈ ગયો છે અને ફાયર વિભાગ દ્વારા સતત પાણીનો છંટકાવ તેમજ ફોમનું પણ છંટકાવ કરવામાં આવી રહ્યો છે, કારણ કે જે કેમિકલની આગ હોય છે તે પાણીના છંટકાવથી કંટ્રોલમાં જલ્દી લાવી શકાતી નથી, જેના કારણે ફોમથી પણ છંટકાવ જે છે કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે ફાયર વિભાગના જે અધિકારી હતા તેમણે પણ જણાવ્યું છે કે ફેક્ટરીની અંદર જે આગ લાગી હતી ત્યાં ફાયરના સાધનો પણ ન હતા. જે પ્રકારે ફેક્ટરીની અંદર ફાયર સેફ્ટીના સાધનો હોવા ખૂબ જ જરૂરી છે, પરંતુ ફાયર સેફ્ટીના સાધનો ન હોવાનું એ પણ સામે આવ્યું છે. સાથે સાથે જે આ આગ છે હાલ તો જે પચાસ ટકા જેટલી કહી શકાય કે પચાસ ટકા જેટલી આગ પર કંટ્રોલ મેળવી લો. જે પ્રકારે આગ લાગી હતી, હવે એક ખૂણાનો જે ભાગ છે ત્યાં ક્યાંક ને ક્યાંક સેલ્વન્ટ હજુ કેમિકલનો જથ્થો છે ત્યાં આગ હજુ ચાલુ છે, પણ ધીમે ધીમે જે એની પર પણ કંટ્રોલ મેળવી રહેવામાં છે. સાથે સાથે ઓઇલ જે ભરેલા બેરલ હતા તેમાં પણ બ્લાસ્ટ થયા છે. જે બ્લાસ્ટ થવાને કારણે જે બેરલ છે એ હવામાં ઉછળીને આજુબાજુના વિસ્તારની અંદર જે છે પડ્યા છે. પરંતુ સૌથી પહેલાં તો જ્યારે આગ લાગી હતી ત્યારે સેફ્ટીના ભાગરૂપે તમામ જે કર્મચારીઓ હતા તેમની બપોર પછીની રજા જે છે આપી દેવામાં આવી હતી. તમામ જે કંપનીઓ છે આજુબાજુની, એટલે કે પાંચસો મીટરના ઘેરાવની અંદર જેટલી બી કંપનીઓ આવે છે તમામ કંપનીઓ બંધ કરી દેવામાં આવી છે, તમામ શોપો બંધ કરી દેવામાં આવી છે. સાથે સાથે પોલીસનો જે કાફલો છે તે ઘટના સ્થળે છે અને તમામ લોકોને જે બેરિકેડ લગાવીને તમામ આજુબાજુના તમામ રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવે છે. ફાયરના અંદાજે સોથી પણ વધારે કર્મચારીઓ છે. સતત બે વાગ્યાની આસપાસથી જે છે આગ લાગી હતી ત્યાંથી સતત પાણીનો છંટકાવ કરી રહ્યો છે. હજુ પણ અંદાજિત બે કલાકની આસપાસ જે છે એ સમય લાગી શકે છે કે આ આગ છે તે કંટ્રોલમાં આવી શકે. અત્યાર સુધી કદાચ જે પ્રકારે માહિતી મળી છે કે સાતથી આઠ જેટલી જે ગોડાઉન હોય કે ફેક્ટરી છે એ તેની અંદર આગ જે છે તે લાગી હતી, પરંતુ દસ ટન જેટલું કેમિકલ જે છે એ જે સોલ્વન્ટનો જથ્થો હતો તે આગ અંદર બનાવવામાં આવ્યો. સાથે સાથે જે પાંચ ટન જથ્થો જે છે તે અંડરગ્રાઉન્ડ જે છે એ કંપની હતી તેની અંદર પાંચ ટન જેટલો જથ્થો છે અંડરગ્રાઉન્ડ ટાંકી બનાવવામાં આવી હતી તેની અંદર જથ્થો હતો. બીજા બે બે ટનના જે છે અલગ બેરલ હતા, એટલે કે દસ ટન જેટલો કેમિકલનો જે સોલ્વન્ટનો જથ્થો હતો તેની અંદર આગ લાગવાને કારણે આ ભીષણ આગ જે છે લાગી હતી. હજુ પણ ફાયર વિભાગ દ્વારા સતત પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. જે ફોર્મ છે ફોર્મથી પણ છંટકાવ કરવામાં આવે છે. આગ પર સતત કાબુ મેળવવાના પ્રયત્ન કરવામાં આવે છે, પરંતુ હજુ સાહીઠ ટકા જેટલી આગ છે તે કંટ્રોલમાં લેવામાં આવી છે. હજુ પણ ચાલીસ ટકા જેટલી આગ છે તે હજુ ફેલાયેલી જોવા મળી રહી છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.
તમે વટવામાં કોઈ કેમિકલ એકમની અંદર આગ લાગેલી છે. હજી અહીંયા સ્થળ ઉપર જ હું આવેલો છું. આપણે દસ ગજરા ચારે બાજુથી લાઈનો બનાવી પાણીનો મારો, ફોમનો મારો અત્યારે કરી રહ્યા છીએ. આગ હજી કંટ્રોલમાં આવેલી નથી અને આગને કંટ્રોલ લેવાની કોશિશ કરી. હાલમાં કોઈ એવા મેસેજ નથી કે કોઈ કેઝ્યુલિટી હોય કે એવું કોઈ પણ પ્રકારનું મેસેજ નથી, પણ કોઈ અગમ્ય કારણસર અચાનક જ આગ ફાટી નીકળી અને જ્વલનશીલ પદાર્થ હોવાથી આજુબાજુમાં પ્રસરી રહી છે. ફાયરના સાધનો બધા આમાં પાણી જ મારવાનું હોય, ફોમ મારવાનું હોય, પાણી અને ફોમ, ફોમ નરસર આખું આવી ગયું છે અને પાણી અને ફોમથી અત્યારે આગને કાબૂમાં લેવાની કોશિશ થઈ રહી છે.
અત્યારે Vatva G I D C ફેઝ ફોરમાં એક કેમિકલની ફેક્ટરીમાં અચાનક આગ લાગેલી છે. અત્યારે અમારી ફાયરની ટીમ તમામ વ્હીકલો સાથે અહીંયા હાજર છે અને આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કરી રહી છે. એ આ ઘટના પહેલા આના પર કાબુ મેળવી લઈએ, પછી આગળની કાર્યવાહી કરવામાં.
तकरीबन दो बज के तीस मिनट के आसपास हमारे कंट्रोल में फायर कॉल मिला कि Vatva G I D C में केमिकल फैक्ट्री है और उसमें फायर हुआ है। तो जब हमारा टीम यहाँ पहुंचा तो एक केमिकल फैक्ट्री है जिसमें सॉल्वेंट है एंड फाइव टन का एक टैंकर अंडरग्राउंड टैंक है, प्लस में दो दो टन के और भी टैंक है। एक टैंकर और खड़ा हुआ है, अभी माहिती नहीं मिली, वो टैंकर जो खड़ा है पार्क है वो फुल है खाली है, बट उसका कूलिंग काम चल रहा है। तो तकरीबन अभी टाइम हो गया अपना दो घंटे से ऊपर और कूलिंग चल रहा है। अभी आप देख सकते हैं कि फायर कंट्रोल में है। पहले फायर बहुत फैल गई थी क्योंकि लिक्विड फायर थी तो ये फैलता है, बट अभी बहुत अच्छे से कंट्रोल कर लिए, एक जगह पे भी फायर है और कूलिंग का काम भी चल रहा है।
Vatva G I D C phase ફોરની અંદર આવેલ એક કંપનીની અંદર જે છે આગ લાગી હતી, જેના કારણે જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે કે સોલ્વન્ટ જે છે એ બનાવતી કેમિકલ કંપની હતી, તેની અંદર આગ લાગે વિકરાળ જે સ્વરૂપ છે તે ધારણ કર્યું છે. હાલ ફાયર વિભાગની જે દસ જેટલી ગાડીઓ છે ઘટના સ્થળે છે, પરંતુ અંદાજે પ્રકારે કેમિકલના જે બાટલા છે તે ભર્યા છે, તેની અંદર પણ આ બ્લાસ્ટ થવાને કારણે આગ જે છે વિકરાળ સ્વરૂપ જે છે ધારણ કરી રહી છે. સાથે સાથે આ આગનો જે ધુમાડો છે અંદાજિત દસ કિલોમીટર દૂર સુધી આ ધુમાડો છે દેખાઈ રહ્યો છે. પરંતુ જે પ્રકારે આગની ઘટના લાગી છે, શરૂઆતમાં સમાચાર એવા સામે આવી રહ્યા છે કે આગ જે છે શરૂઆતમાં એક ઇલેક્ટ્રિક દુકાનની અંદર શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી હતી. ત્યારબાદ જે છે આકર આગે પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે અને આજુબાજુની ત્રણ જેટલી કંપનીની અંદર આગ છે તે ફેલાઈ છે. તમામ જે કંપનીઓ છે કેમિકલ બનાવતી હતી, સોલ્વન્ટ બનાવતી હોવાનું પ્રાથમિક અનુમાન આવેલું છે. જે કે ફાયર વિભાગની દસ જેટલી ગાડીઓ છે અને ખાસ કરીને જે મકાન છે ત્યાંથી આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે, પરંતુ કેમિકલ હોવાને કારણે અંદર સાથે સાથે સોલ્વન્ટના જે બાટલા હોવાને કારણે આગ છે હજુ કંટ્રોલમાં આવી શકી નથી. પરંતુ હાલમાં બે જેટલા લોકો જે છે ઈજાગ્રસ્ત થયા છે. એ બંને ઈજાગ્રસ્તોને હાલમાં એલજી હોસ્પિટલ સારવાર ખસેડવામાં આવે છે, પરંતુ ફાયર વિભાગની ટીમ દ્વારા સતત પાણીનો છંટકાવ જે છે તે કરવામાં આવી રહ્યો છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરવામાં આવે છે, પરંતુ કેમિકલ હોવાને કારણે આગ પર કોઈ પણ પ્રકારનો કાબુ છે તે મેળવી શકાતો નથી. પરંતુ જે પ્રકારના માહિતી બી બે જણ ઈજાગ્રસ્ત સારવાર માટે ખસેડવામાં છે, પરંતુ અનેક દ્વિચક્રી વાહનો જે છે તે તે કંટ્રોલમાં આવે છે. પરંતુ ફાયર વિભાગની ટીમ દ્વારા સતત પાણીનો છંટકાવ કરીને આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, પરંતુ આગ જે છે એ હજુ બે કાબુ બની રહી છે. કેમેરામેન અંકિત દવે સાથે રાહુલ ત્રિવેદી, Gujarat.